હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જ હશો ને? અમે પણ મજામાં છીએ. ફાઇનલી હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ. આજના નવા વ્લોગમાં તમારું બધા હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ. આજના નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો અને અમે પણ મજામાં જ છીએ. તો અત્યારના વાગી ગયા સવારના 9:30 ને હું પણ આજે કામ કરીને વહેલા ફ્રી થઈ ગઈ. તો જો ફ્રી થઈને આવી ગઈ બહાર, તો એમાં મારે જવાનું છે પાલકની ભાજી વીણવા, કેમ કે આજે અમારે બનાવવાની છે પાલકની ભાજી. તો જો હું આને શું કહેવાય, સકોરું ને છરી લઈને આવી. તો જો હવે જઈએ અમે પાલકની ભાજી વીણવા અને મૂળા લેવાના. મૂળા પણ હવે મોટા મોટા થઈ ગયા છે, તો મૂળા, ધાણા ને પાલકની ભાજી. હાલો આપણે જઈએ હવે. તો જો અત્યારે હાંકળ આવ્યો ને તો ઘઉંમાં પાણી પાણી જો ખરી. આમ જો અમારા ઘઉં પણ કેવા મસ્તીના થઈ ગયા છે, આ બાજુ ના બાજુ મોટા મોટા થઈ ગયા ઘઉં. કેવી ઠંડી લાગે બાપા અહીંયા આજ તો. સવારમાં તો હતી નહીં ઠંડી, પણ અત્યારે વધારે લાગે ઠંડી. હવે થોડોક થોડોક તડકો આવવા માંડ્યો એટલે નથી વાંધો. એમ આજે પવન છે ને તો કેવી ઠંડી લાગે, મને તો બહુ ઠંડી લાગે. જો કેવા ઘઉં લાગે મસ્ત. તો જો અત્યારે એટલો ઠાર આવ્યો ને કે કપડા પોતન ભીના ભીના થવા મળ્યા, એવો ઠાર આવ્યો અત્યારે. ઘઉંમાં એવડા ઉગ્યા જો તો, આ બાજુ ને આ બાજુ. જો મૂળા ને એવું બધું થઈ ગયું હે. હવે આપણે જઈએ હવે જોવા માટે. તો ભાદર કેવી મસ્તીની લાગે. હાલો બધા ભાદરમાં નાવા. તો જો હવે અમારી ડુંગળી પણ થઈ ગઈ છે અને એક દી હું ને મમ્મી બે છે ને લહણ વાવવા આવ્યા હતા, તો જો એ પણ થઈ ગયું છે. અને મૂળામાં તો જો ફૂલ આવી ગયા અમુક અમુકમાં, એટલે મને એમ છે હવે એની અંદર બી આવવા મળશે મૂળામાં. તો જો બીટ થઈ ગયા છે મોટા મોટા, પણ હજી બીટને તો હજી વાર લાગશે થોડીક. તો અમારી ફાઇનલી અમારી પાલક પણ થઈ ગઈ છે. જો એ પાલક પણ કેવડી કેવડી થઈ ગઈ છે.
આ મેથી પણ જો હવે સારી થઈ ગઈ. ઓલી બાજુ છે ધાણા, એ પણ સારા થઈ ગયા. અને મૂળા ઓલી પણ હતા, એમાં એક બે બી અહીંયા પડી ગયા હતા ને, તો અહીંયા હતા ને મૂળા થઈ ગયા <laughs> વચ્ચે, મેથીની વચ્ચે મૂળા થઈ ગયા. અને ત્યાં છે બીટ ને એની બાજુમાં છે ડુંગળી અને આ બાજુ છે લસણ. તો હાલો હવે હું પાલકની ભાજી ઉતારવા મળું, કેમ કે આજે પાલક બનાવવાની છે. તો ભાદરના કાંઠે છે ને વગડવાનું. તો આમાં એટલો ખાર આવ્યો ને વાગડી અંદરથી હાલીને આવીને તો મારા પગ ને મારા મોજા ને બધું ભીનું ભીનું થઈ ગયું. એવો અત્યારમાં ઠાર આવો. તો પાલક કેવી મસ્તીની થઈ ગઈ. આજે પાલકની ભાજી બનાવશું, મૂળા ઉતારી જઈશું ખાવા માટે. એમ કે હમણાં મૂળા છે ને અમારામાંથી એક હજી ઉપાડ્યા નથી અમે એક વખત મૂળા, તો આજે ઉપાડી નાખશું મૂળા. એટલે બધે નહીં ઉપાડી, એક બે ઉપાડી જાઉં ખાવા પૂરતા, પછી કેમ ખાવાય છે એમ ઉપાડી જાઉં. મને તો આજે પાલક જોઈને આમ અત્યારે જ એમ થઈ ગયું, વાઘડી બનાવીને એને ખાઈ લો ભાદરના કાંઠે. અને અહીંયા છે ને અમારા ઘરે કોઈ હજી એકે વખત પાલકની ભાજી ખાધી નથી, તો હજી હું આજે બનાવીશ ને ત્યારે ખાહે પહેલી વખત. તો તમારામાંથી કોને કોને પાલક ખાધી છે અને કોને કોને ભાવે પાલકની ભાજી, મને કોમેન્ટ કરી દેજો. આમાં રેતી રેતી હતન આવે ભેગી, રેતી નથી આવવા દેવાની, નકર છે ને ઓલી થાય આવે ને રેતી તો પાછા આવડા પાલકના પાંદડાને છે ને ધોવાય નહીં, એને કોરા કરવા પડે, નકર ઈ છે ને એની ભાજી ન સારી થાય. તો ભીના ભીના છે ખારવાળા અને રેતી વતન આવે. તો જો અમારી પાલકની ભાજી પણ મસ્તીની થઈ ગઈ છે, પણ તેમાં ઠાર આવે ને એટલે છે ને વીણવાનો કંટાળો આવે ને હાથ ભીના ભીના થઈ જાય ને એટલે કંટાળો આવે વીણવાનો. તો જો એટલી તો વીણી લીધી, મજા આવે પણ ખાવાની મજા આવે, વીણવાની નહીં. ખાવું હોય તો વીણવું જ પડે, શું કરવું.
તો હવે આજ તો અમારે શું થાય હવે? હવે ભાઈને ને જઈને ભાવશે કે નહીં ખબર નહીં, એમ કે હજી પહેલી વખત પાલકની ભાજી ખાહે, એટલે શું થાય હવે એ બે નું આપણે રિએક્શન જોવું કેવું છે ઈ. ભાઈનું ને જઈનું બે. તો જો મેં એટલી તો વીણી નાખી. હવે તમારે ઊભું થવું પડ્યું. આ બાજુ ઝીણી ઝીણી છે ને, તો મેં કીધું ફટાફટ મોટી મોટી હોય ને એ વીણી લઉં. હું ઊભી થઈ ગઈ. જો ખાસ એમ એવું છે, ભેગા ઘઉં છે ને, એટલે આમ જોતા ભેગા ઘઉં હતા ના રીતે. હવે થઈ જાય એટલી તો, ને નહીં થાય તો પાછી વીણી જાહું. હવે ઉતારી લઉં ધાણા, જો સામે છે. તો જો હવે વીણવાના છે ધાણા. તો જો હું ધાણા વીણું, વીણતી તો નથી પણ છરીએથી કાપી લઉં છું જો ઉપર ઉપરથી, એટલે છે ને પાછા મોટા થઈ જાય ધાણા. અમને એમ હતું કે અમારા ધાણા નહીં થાય, પણ ફાઇનલી અમારા ધાણા પણ થઈ ગયા. તમારામાંથી કોને કોને અમારી જેમ બધું શાકભાજી છે મને કોમેન્ટ કરી દેજો. એટલા ઉતાર્યા ધાણા, એટલા તો બસ હવે કે ઉતાર લો થોડાક, ઉતાર લો હાલો થોડાક, બસ હવે હાલો એટલા ધાણા. ધાણા ભાજી. હવે મૂળા ઉપાડવાના છે, તો કયા મૂળા ઉપાડીશ? ઓલા જે ફૂલ આવે એ ઉપાડી કે ઓલા ઉપાડી વિચારું. હાલવું ક્યાંથી નહીં વિચારો. આમ તો જો મેથી ને પાલક ને ધાણા ને અહીંથી ને ઝાલા છે વચ્ચેથી. ફાઇનલી અહીંયા પોગી ગયા. તો મને મરી થાય છે કે અહીંયાથી થોડાક મોટા મોટા પાંદડા છે ને પાલકના, એવડે વીણી લઉં અહીંયાથી. અહીંયા છે.
એટલા વીણી લીધા, પણ હારું આ ઘઉં હતા ને ભેગા આવે જો તો. હવે એટલા બસ, હવે ઉપર લઈ મૂળા. હાલો પછી જાય ઘરે. હાલો તો હવે હું મૂળા ઉપાડી લઉં. ક્યાંથી ઉપાડું? એક અહીંયાથી ઉપાડું ને એક અહીંયાથી ઉપાડું. આ બે મૂળા મોટા છે તો આ બે ઉપાડી લઉં. બે જોઈન્ટમાં છે. બે જોઈન્ટમાં તમે એક જ ઉપાડ્યો અહીંથી. જો કેવડો હે મૂળો. હવે એક અહીંયાથી ઉપાડું. પણ અહીંયા ઝીંકોડો કેવો છે, નથી ઉપાડવું, બીજેથી ઉપાડું. આવી રહ્યો. તો જો મેં ફાઇનલી બે મૂળા ઉપાડી લીધા છે. તો જો કેવડા કેવડા છે અમારા મૂળા. હાલો જેને ખાવા હોય 2-5 કિલો મોકલાવું મારા વાલા, ખાવા હોય તો. હાલો મૂળા લઈ લો મૂળા. <laughs> તો જા, હું તો બકાલું વેચવા આલી. <laughs> જો અમે બે મૂળા ઉપાડી લીધા ફાઇનલી. તો હાલો હવે ફાઇનલી મારા મૂળા ને પાલકની ભાજીની ખાણા પણ વીણાઈ ગયા છે અને મૂળા ઉપાડાઈ ગયા. તો જો આવડા જો મૂળા, એની અંદર ફૂલ આવવા મળ્યા, એટલે હવે એની અંદર આવવા મળશે એનું બી મૂળાનું. ચાલો હવે અમે જઈએ ઘરે. તો તમને બધાને અમારો આજનો વ્લોગ કેવો લાગ્યો મને કોમેન્ટ કરી દેજો. મળીએ પાછા નવા વ્લોગમાં. ટાટા, બાય બાય, જય શ્રી કૃષ્ણ.